પોલીસે સાયબર કુલામીના એક મોટા આંતરરાષ્ટ્રીય રેકેટનો પર્દાફાશ કર્યો છે આ રેકેટમાં ગુજરાતના યુવકોને બેંગકોકમાં ઊંચા પગારની નોકરીની લાલચ આપીને મ્યાનમાર લઈ જવામાં આવતા હતા જ્યાં તેમને બંદૂકની અણી સાયબર ફ્રોડ કરવા માટે મજબૂર કરવામાં આવ્યા સુરત સાયબર પોલીસે આ કેસમાં નિપેન્દર ચૌધરી પ્રીત કમાણી આશિષ રાણા અને વડોદરાના સબ એજન્ટ અકીબ હુસેનની ધરપકડ કરી છે નિપેન્દર ચૌધરીના ફોનમાંથી ત્રીસથી વધુ ક્રિપ્ટો વોલેટના ટ્રાન્ઝેક્શન અને ભારત શ્રીલંકાને ઇતોપિયાના એકાવન પાસપોર્ટની કોપી મળી આવી અકીબ હુસેન એકવીસ ના કમિશન પર કામ કરતો હતો અને તેણે દાનિશ નામના એજન્ટની મદદથી બે યુવકોને ફસાવ્યા હતા યુવકોને બેંકોક એરપોર્ટ પર ઉતાર્યા બાદ ચારસો કિલોમીટર દૂર મ્યાનમાર સરહદ પર લઈ જવામાં આવતા હતા એજન્ટો ગાડી બદલીને તેમને નદી પાર કરાવીને મ્યાનમારના જંગલોમાં લઈ જતા યુવકોને ત્યાં ખાનગી જેલમાં ગોંધી રાખીને ક્રિપ્ટો અને સોશિયલ મીડિયા ફ્રોડ જેવા ગેરકાયદેસર કામો માટે દબાણ કરવામાં આવતું હતું જે યુવકો કામ કરવાનો ઇનકાર કરતા તેમને ટોર્ચર કરવામાં આવતા અને ઇલેક્ટ્રિક શોક પણ આપવામાં આવતા આરોપીઓની ધરપકડ બાદ સુરત પોલીસે ગુપ્ત ઓપરેશન હાથ ધરીને સુરત અને વડોદરાના બે યુવકોને મ્યાનમારથી સુરક્ષિત રીતે પાછા લાવ્યા પોલીસના જણાવ્યા અનુસાર હજુ પણ ત્રણસો થી વધુ ભારતીયો આ રીતે બંદુક હોવાની શક્યતા છે અને કુલ પચીસ વીસ થી પચીસ હજાર યુવકો આ રેકેટનો શિકાર બન્યા હોવાની આશંકા છે સુરત પોલીસને સરકારી એજન્સીઓ સાથે મળીને આ કૌભાંડને ઉજાગર કરવા અને પીડિતોને બચાવવા પ્રયાસ કરી રહી છે એમાં હવે અમે લોકોએ ચોથો એજન્ટ પકડી લીધું છે એમને એ વડોદરાનું છે અને એમનું નામ આકિબ છે એ એકચ્યુલી સબ એજન્ટ તરીકે કામ કરતો હતો એમનો કોઈ સીધો કમ્યુનિકેશન હાલ સુધી તપાસમાં ભારે નથી આવ્યો કે સીધો ત્યાં સાયબર સ્લેવરીની ગેંગ સાથે જોડાયેલો હોય મ્યાનમારમાં એવો કોઈક નથી પણ કોઈ બીજા એજન્ટ સાથે કામ કરતો હતો તો એમ સબ એજન્ટ તરીકે એમને બે માણસો અત્યાર સુધીમાં મોકલ્યું છે ત્યાં અને એના માટે એમને જે કમિશન મળી છે એ એકવીસ હજાર રૂપિયાની છે એના સિવાય અત્યાર સુધીમાં તપાસમાં એમ સામે સામે આવ્યું છે કે જે સૌથી મોટો જે એજન્ટ છે દિપેન્દ્ર ચૌધરી એ હાલ સુધીમાં એમના મોબાઈલથી અમે લોકોને જે મળ્યું છે એમાં ત્રીસ જેટલા અન અથવા ટ્રસ્ટ વોલેટનો ટ્રાન્ઝેક્શન્સની વિગતો છે એના સિવાય અમે લોકોને એકાવન જેટલા પાસપોર્ટો પણ મળ્યા છે પાસપોર્ટની કોપી એમના ફોન પર અને જે પાસપોર્ટ છે તમામ પાસપોર્ટ કોલમ મતલબ શ્રીલંકાનું છે ઇથિયોપિયાનું છે અને ઇન્ડિયાનું છે બીજા ગતા બધા ઘણા બધા એજન્ટ હશે એમાં બટ હાલ કેમ કે તપાસ ચાલુ છે તો પછી તમને અપડેટ કરવામાં આવશે બે લોકોને ભોગ બનના છે તેમને તાર્કિક મુક્ત કરાવ્યા છે કઈ રીતનું આપવું આપણું ઓપરેશન હતું એ ગુપ્ત રીતે અમે લોકોએ કર્યું છે અને હજી ઘણા બધા છે જે રેસ્ક્યુ માટે વેઇટ કરી રહ્યા છે તો પછી ખુલાસો કરવામાં આવશે તો ભોગ બનારું જ્યારે અમે લોકોએ વાત કરી તો સામે આવ્યું કે એ લોકો કેમકે શું છે એ લોકોને જૂઠ ભૂલીને અહીંથી લઈ જવામાં આવતો હતો કે તમારે બેંગકોક ખાતે જોબ આપવામાં આવશે પણ ખરેખર જોબ બેન્કોકની મ્યાનમારમાં હતી અને એ લોકોને ઇલિગલી બેંકોકથી આઈ મીન થાઈલેન્ડ અને થાઇલેન્ડનું બ્રોડ બોર્ડર ક્રોસ કરાવીને મ્યાનમાર લઈ જતા હતા અને લઈ જવાનો જે રાસ્તો હતો કે ઇલિગલ હતો તો પછી જંગલો અને પહાડો અને વચ્ચેથી નદીઓ આવું બધું ક્રોસ કરાવતા હતા તો ત્યારે એ લોકોને જ્યારે શંકા થાય કે ખરેખર કંઈક તો ગરબડ લાગે છે તો એ લોકોએ કીધું કે મને પરત ભારત જવાનું છે તો જ્યારે એ લોકો એમ કીધું તો પછી એ લોકોનો ફોન જડ સામેવાળાએ લઈ લીધા આજે ગેંગવાળા હતા અને પછી ગન પોઈન્ટ ઉપર આખું આખા રાસ્તા ગન પોઈન્ટ ઉપર એ લોકોને ક્રોસ કરાવીને ત્યાંથી મ્યાનમાર મિલિટ મિલિટરી આવીને એમને કંપનીમાં લઈ ગઈ અને પછી ત્યાં જઈને પણ જ્યારે એ લોકોએ કીધું કે અમે લોકોને આ બધું કામ નથી કરવાનું સાયબર ફ્રોડનું કામ તો પછી એ લોકો પ્રાઇવેટ જેલ ત્યાં બનાવેલું છે કંપનીઓ તો કંપનીઓ પછી ત્યાં પ્રાઇવેટ જેલમાં જે લોકો ના પાડે એમને જબરદસ્તી પછી ત્યાં મૂકી દે અને જમવાનું નથી આપતા અને ટોર્ચર કરે છે શોષણ કરે છે તો શું થાય પછી જે ભોગ બનનારો છે એ લોકો થકારીને પછી હા પાડી દે કેમ કે એમ એ લોકો પાસે પૈસા તો હોતો નથી કે પરત જવા માટે લોકો સાડા ત્રણ કે ચાર લાખ રૂપિયા માંગે તો એ લોકો પાસે પૈસા નથી હોતા તો પછી જે લોકો હા પાડી દે અને જબરદસ્તી એમના પાસેથી કામ એ સાયબર ક્રાઇમનું કામ કરાવવામાં આવે છે કેન્દ્રીય સરકાર સાથે સંકલનમાં સતત સંકલનમાં છે સ્પેશિયલી રેસ્ક્યુ માટે જે લોકો ત્યાં ઓલરેડી ફ ફસાયેલા છે એમને રેસ્ક્યુ માટે